નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે પચ્ચીસ દસ બે હજાર પચ્ચીસને શનિવારનું રાશિફળ મેષ રાશિફળ કેટલીક અનિવાર્ય પરિસ્થિતિઓ તમને બેચેન કરી શકે છે પણ તમારે તમારા મગજ પર કાબૂ રાખી રાખી પરિસ્થિતિ સાથે કામ પાર પાડવા માટે તરત જ જ પ્રતિક્રિયા આપવાનું ટાળવું જોઈએ વીડિયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો જેથી તમને વીડિયોની માહિતી મળતી રહે જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદકીય પગલાં લઈ શકે છે યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય ફ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે નવું સાહસ લલચાવનારું તથા સારું વળતર આપનારું હશે વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવું પણ જરૂરી છે ઉપાય હનુમાનજીની મૂર્તિ માટે સિંદૂરનો ચોલા અર્પિત કરો વૃષભ રાશિફળ આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધનલાભ પણ થઈ શકે છે खुशखुशाल ऊर्जा सबर प्रेमाल मूड मां તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે તમારે તમારો શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ કેમ કે આજે તમારો પ્રિયપાત્ર જલ્દીથી નારાજ થઈ જશે કારકિર્દીના સારી તકમાડે કરાયલી મુસાફરી કદાચ સાકાર થશે આઉ કરવા પૂર્વે તમારા માતા-પિતાની પરવાનગી લેજો અન્યથા તેઓ પછીથી આ બાબતને વિરોધ કરી શકે છે રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે ઉપાય દાદા દાદી અને વૃદ્ધોની સેવા કરી પોતાના પ્રેમી જોડે સાજવું પણ સાચો મિથુન રાશિફાળ રમૂજી સંબંધીઓનો સાથ તમારી તાણ ઘટાડશે તથા તમને જેની જરૂર છે એવી નિરાન તમને આપશે આવા જો સંબંધીઓ મેળવવા બદલ તમે નસીબદાર છો આજે કોઈ જૂનો મિત્ર તમારાથી નાણાંકી મદદ માંગી શકે છે અને જો તમે તેની મદદ કરો છો તો તમારા નાણાંકીય હાલત અમુક નબળા થઈ શકે છે તમારા ઘરમાં સૌહાર્દતા લાવવામાં માટે સહકારપૂર્વક કામ કરો આજે તમારું પ્રિયપાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારી માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે આજે તમને તમારી સસરા તરફથી કોઈ ખરાબ સમાચાર મળી શકે છે જેના કારણે તમારું મન ઉદાસ થઈ શકે છે અને તમે વિચારવામાં ઘણો સમય પસાર કરી શકો છો આજે તમને તમારી જીવનસંગીની સાથે વિતાવવા માટે પૂરતો સમય મળશે પણ સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે ઉપાય તંદૂરી માટીનો ચૂલહો રોટી લાલભૂરા કૂતરાને ખવડાવવાથી પ્રેમજીવનમાં મીઠાસ આવે છે કર્ક રાશિફળ મુશ્કેલીમાં હોય એવી કોઈ વ્યક્તિની મદદ કરવા તમારી ઊર્જાનો ઉપયોગ કરો યાદ રાખો આ નાશ્વંત શરીરનો શો ઉપયોગ જો તેનો તે અન્યોના ભલા માટે ન વાપરીએ મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે તમે જેની દરકાર કરો છો એવી કોઈક નિકટની વ્યક્તિ સાથે સંવાદનો અભાવ આજે તમને હતાશ કરી મૂકશે હારતા નહીં નિષ્ફળતા કુદરતી બાબત છે અને આ જીવનની સુંદરતા છે આજે તમે કેન્દ્રસ્થાન રહેશો અને સફળતા પણ તમારી પહોંચમાં છે આજે તમે સમયની નાજુકતા જોઈને તમારા માટે સમય કાઢી શકો છો પરંતુ કોઈક ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં તમારા જીવનસાથીના જૂઠાને કારણે તમારા નારાજ થવાની શક્યતા આજે જોવાય છે જોકે એ સાવ નાની બાબત હશે ઉપાય ખુશ અને સંતુષ્ટ કુટુંબ જીવન માટે વૃદ્ધ મહિલાના ચરણ સતત એકસો આઠ દિવસ સુધી સ્પર્શીને આશીર્વાદ મેળવો સિંહ રાશિફલ મિત્ર સાથે તમારી ગેરસમજ કેટલીક અપ્રિય પ્રત્યાઘાતોને આમંત્રણ આપશે કોઈ પણ નિર્ણય જોહેર કરતા પહેલાં સંતુલિત મંતવ્ય મેળો તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે તમે તમને પૈસા આપી તો દેશો પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે ઘરના બાકી રહેલા કાર્યો તમારો સમય લે છે કામ બાકી હોવા છતાં રોમાંસ તથા સામાજિક બાબતો તમારા મગજ પર રાજ કરશે અનુભવી લોકો સાથે આજે જોડાણ કરો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો તમે તમારા મનપસંદ કાર્યને ફ્રી ટાઈમમાં કરવાનું પસંદ કરો છો આજે પણ તમે કંઈ એવું જ કરવાનું વિચારશો પરંતુ કોઈ વ્યક્તિના ઘરે આવવાના કારણે આ યોજના બગડી શકે છે તમને અત્યંત ખુશ કરવા તમારા જીવનસાથી આજે ઘણી જહેમત ઉઠાવશે ઉપાય સારા અને મોટા આરોગ્ય લાભ માટે દૂધ ખાન અને ચાવલથી બનાવેલા મિષ્ટાણનો સેવન કરો અન્યા રાશિફળ તમારું શારીરિક સારમથ્ય જાળવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે ઘરની નાની નાની વસ્તુઓ પર આજે તમારું ઘણું ધન ખરાબ થઈ શકે છે જેથી તમને માનસિક તાણ થઈ શકે છે તમારી મદદની જરૂર હોય એવા મિત્રની મુલાકાત લેજો તમારી ઊર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી લોકોમાં રસ પ્રિયમી તમને પૂરતો સમય આપતો નથી તમે તમે આજે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો ઉપાય પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે પોતાની મા તરફથી ચાવળ અને ચાંદી ગ્રહણ કરી ઘર મૂકો તુલા રાશિફળ અન્યો વિરુદ્ધ વેરઝેરની ભાવના પોષવાથી તમને માનસિક તાણ મળશે તમારે આવા વિચારો ટાળવા જોઈએ કેમ કે તેઓ જીવન બગાડનારા તથા તમારી ક્ષમતાનો નાશ કરનારા હોય છે ધનના મહત્ત્વને તમે ઘણી સારી રીતે સમજો છો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવશે તમારા મિત્ર સાથે બહાર જાવ ત્યારે સારી રીતે વર્તો કોઈ નવો પ્રોજેક્ટ હાથમાં લેતા પહેલાં બે વાર વિચારજો આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવાવાની યોજના બનાવશો પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મિલે આજે નિરાંતના અભાવને કારણે તમારો શ્વાસ રૂંધાતો લાગશે તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે ઉપાય ભાવાન ગણેશના મંદિરમાં જઈને ભગવાનનો આશીર્વાદ લેવાથી તમારી કારકિર્દીમાંથી બાધાઓ દૂર થશે અને વિકાસની સંભાવનાઓ વધશે વૃશ્ચિક રાશિફળ શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો તમારું જ્ઞાન તથા સારી રમૂજવૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે તમારો દિવસ તમારા પ્રિયપાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે કામના સંદર્ભમાં આજનો દિવસ ખૂબ જ સરસ બીતે એવું જણાય છે આજનો દિવસ તમે ખૂબ વ્યસ્ત રહેશો પરંતુ સાંજે તમારી મનપસંદ વસ્તુઓ કરવા માટે પૂરતો સમય મળશે વરસાદ રોમાન્સ માટે જાણીતો છે અને તમને આજે આખો દિવસ આવા જ અતિ આનંદની અનુભૂતિ તમારા જીવનસાથી સાથે થશે ઉપાય પેશાગત સફળતા માટે પક્ષીઓને મીઠી વસ્તુઓ ખાવા માટે આપો ધન રાશિફળ તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ નાણાકીય દ્રષ્ટિએ આજનું દિવસ મિશ્ર રહેવાનું છે આજે તમને ધન લાભ તો થશે પરંતુ તેના માટે તમે સખત મહેનત કરવાની જરૂર હશે બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે આજે તમારું પ્રેમજીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે જે તમારો સમય બગાડી શકે છે આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠમ સમય વ્યતીત કરશો ઉપાય પોતાના મોટા ભાઈઓ પ્રતિ સ્નેહ અને સન્માન આપી સારો વિત્તીય જીવન સુનિશ્ચિત કરો ઉપાય પોતાના મોટા ભાઈઓ પ્રતિ સ્નેહ અને સન્માન આપી સારો વિત્તીય જીવન સુનિશ્ચિત કરો મકર રાશિફળ મિત્રો તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે સમય અને ધનની કિંમત કરતાં શીખો નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્નજીવનની શ્રેષ્ઠમ ક્ષણ સર્જશો ઉપાય ગણેશ મંદિરમાં દુર્વાદાન કરવું નાણાકીય જીવન માટે સારું છે કુંભ રાશિફળ તમારે જાતે જ કોઈ દવા લેવાનું ટાળજો કેમ કે એવું કરવાથી ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા વધી શકે છે પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો પરિવારના સભ્યો સાથે કેટલીક હળવાશભરી પળો વિતાવો આશ્ચર્ય પમાડનારો સંદેશ તમને સારા સપના આપશે તમારા ભાગીદાર સાથે કામ લેવું મુશ્કેલ હશે તમારે જે સંબંધોને મહત્વ આપ્યું છે તેને સમય પાપવાનું શીખવું પડશે નહીં તો સંબંધ તૂટી શકે છે આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો ઉપાય લીલા રંગના કપડાં પહેરો મીન રાશિફાળ શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે નાણાકીય જીવનમાં આજે ખુશ હાલી રહેશે આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો તમારે બાળકો સાથે કેટલોક સમય વિતાવવાની તથા તેમને સારા મૂલ્યો શીખવવાની તથા તેમને તેમની જવાબદારીની જાણ થાય તેવા પ્રયાસો કરવાની જરૂર છે કોઈકની દખલને કારણ તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે સાનુકૂળ દ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે તમારા જીવનસાથીને કારણે તમે આજે તકલીફમાં હો એવું તમને લાગ્યા કરશે ઉપાય પણ શનિ મંદિર ઉપર તેલ અને પ્રસાદ ચઢાવો અને પોતાના સંબંધોમાં રોમાન્સ વધારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો જેથી કાળનું રાશિફળ વિડીયો જોવા મળે જય શ્રીરામ